રાજકોટ શહેરમાં વર્ષોથી શેરીએ ગલીએ પ્રાચીન ગરબીઓનું આયોજન કરવામાં આવે છે. તેમાંની એક પ્રાચીન ગરબી એટલે શહેરના હનુમાન મઢી ચોક ખાતે યોજાતી શ્રી મોમાઈ ગરબી મંડળની ગરબીનું આયોજન કે જે વર્ષોથી કરવામાં આવે છે. ત્યારે આવો જોઈએ હનુમાન મઢી ચોક ગરબીનો અમારો એક વિશેષ અહેવાલ.
માતાજીની આરાધના કરવાનો પર્વ એટલે નવરાત્રિ, જે નવરાત્રિ દરમિયાન લોકો ગરબે ઘૂમી માતાજીની આરાધના કરે છે. ત્યારે રાજકોટના હનુમાન મઢી ચોક ખાતે છેલ્લા 35 વર્ષથી શ્રી મોમાઈ ગરબી મંડળ દ્વારા ગરબીનું આયોજન રઘુભાઈ ચાવડા, કરણભાઈ ધોળકિયા, ગોપાલ જોગરાણા અને અજયભાઈ ચાવડા દ્વારા કરવામાં આવે છે. જેમાં બાળાઓ ઠંગા રાસ, ભુવા રાસ, મશાલ, તલવાર અને મેલડીમાનો ભુવા રાસ સહિતના દરરોજ અલગ અલગ રાસ રજૂ કરે છે, જેવા પ્રાચીન રાસ નિહાળવા લોકો ઉમટી પડે છે.
ગરબી આપણે છેલ્લા 37 વર્ષથી અને હનુમાન મઢી ચોક, રૈયા રોડ ખાતે યોજવામાં આવે છે. ગરબીનું નામ શ્રી મોમાઈ ગરબી મંડળ. આપણે અહીંયા 46 દીકરીઓના રાસ રાખી છીએ અને 16 16ના ત્રણ ગ્રુપ છે ને એક સી ગ્રુપ નાનું છે, એ 14 દીકરીઓનું છે. દીકરીઓમાં તલવારનો રાસ છે, દાંડિયાના રાસ છે, તાલી રાસ છે, ઘૂંઘટ રાસ, ભુવા રાસ અને 20 છોકરાઓના ગ્રુપ છે. અને અત્યારે રાજકોટમાં બે જ ગરબી એવી છે કે જ્યાં ગોવાળિયાઓ રમે છે, એમાંની આપણી એક ગરબી છે મોમાઈ ગરબી. અને છોકરાઓમાં આપણા રાસ છે જે 45 વર્ષ જૂના રાસ છે, સતત લેવાય છે. એમાં તલવાર ઢાલના રાસ છે, અઠીંગો રાસ છે, સુનલા દાંતેડાનો રાસ પ્રખ્યાત રાસ કહેવાય છે. અને અઠીંગો તો લગભગ રાજકોટમાં મારા ખ્યાલથી આ એક જ જગ્યાએ થાય છે, હનુમાન મઢી ચોકમાં અઠીંગો રાસ. સ્થાનિક લોકોનો બહુ સારો એવો ફાળો અહીંયા અમને મળે છે. બધા લોકો સારી રીતે સપોર્ટ કરે છે, ટ્રાફિક બાબતમાં હોય કે કોઈ ફાળાની બાબતમાં હોય કે દીકરીઓની લાણીની બાબતમાં હોય. અને રોજના અંદાજિત 1500થી 2000 પ્રેક્ષકો જોવા માટે આવે છે. દીકરીઓને લાણીમાં છેલ્લા 4 વર્ષથી એવી વસ્તુ આપી છે કે દીકરીઓને કરિયાવરમાં મુકાઈ જાય. એ ગ્રુપ હોય ને કે એવું છે કે વર્ષ બે વર્ષમાં પૈણી જવાની હોય, એને પહેલા વર્ષે ઘરઘંટી આપી હતી, બીજા વર્ષે વોશિંગ મશીન અને ગયા વર્ષે આપણે આપ્યા હતા ફ્રીજ, 200 લીટરના જે સિંગલ ડોરના ફ્રીજ આવે ને એ આપ્યા હતા. એટલે દીકરીઓના કરિયાવરમાં સીધા મુકાઈ જાય. જે મા બાપ એવા હોય કે દીકરીઓના કરિયાવરમાં ન પહોંચી શકતા હોય, એને સીધું કરિયાવરમાં મુકાઈ જાય આ વસ્તુ.
શ્રી મોમાઈ ગરબી મંડળની બાળાઓ દરરોજ વિવિધ રાસ રજૂ કરે છે, જેમાં સ્થાનિક વિસ્તારની સામાન્ય પરિવારની 46 જેટલી બાળાઓ ત્રણ ગ્રુપમાં અલગ અલગ ગરબા રજૂ કરી માતાજીની આરાધના કરે છે. જેમાં બાળાઓને એક મહિના સુધી વિવિધ ગરબાની પ્રેક્ટિસ કરાવવામાં આવે છે, તેમજ અવનવા રાસ પણ તૈયાર કરાવવામાં આવે છે, જે બાળાઓને લાણી સ્વરૂપે કરિયાવરમાં ઉપયોગી થઈ શકે તેવી વસ્તુઓ આપવામાં આવે છે. તેમજ આપણી સંસ્કૃતિનું જતન થાય તેવી વિવિધ પ્રાચીન ગરબા દીકરીઓ દ્વારા રજૂ કરવામાં આવે છે, જે જોવા માટે મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉમટી પડે છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે સંવાદદાતા દિલાવર ચુડેસરા, Gujarat ન્યૂઝ, રાજકોટ.